વિસાવદરમાં આમ આદમી પાર્ટીના જીતનો માહોલ વિસનગરમાં જોવા મળ્યો. વિસાવદર પેટા ચૂંટણીમાં આપનો દબદબો, ગોપાલ ઇટાલિયાએ ભાજપના કિરીટ પટેલને 17,581 મતે હરાવ્યા. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે. આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભાજપના કિરીટ પટેલને 17,581 મતોની મોટી સરસાઈથી પરાજય આપ્યો છે. આ જીતની ઉજવણી વિસનગરમાં ધામધૂમથી કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ કાંસા ચોકડી, ત્રણ દરવાજા ટાવર અને બજરંગ ચોક વિસ્તારમાં આતિશબાજી કરી વિજયોત્સવ મનાવ્યો હતો. ઉજવણી કાર્યક્રમમાં પાર્ટીના અનેક આગેવાનો હાજર રહ્યા હતા. આમાં પ્રદેશ મંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, વિસનગર વિધાનસભા પ્રભારી ઉત્તમ પટેલ, સહપ્રભારી હર્ષદ પ્રજાપતિ, તાલુકા પ્રમુખ પ્રવીણજી ઠાકોર અને શહેર પ્રમુખ સંજય પટેલની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. તાલુકા કિસાન મોરચાના પ્રમુખ અમૃતલાલ પટેલ અને મહામંત્રી અંબાલાલ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. જાવેદ મંસૂરી, વિસનગર.
ગુજરાત વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર અમારા ફાઇટર ઉમેદવાર શ્રી ગોપાલ ઇટાલિયાનો આજે 17,500ના મતથી વિજય થયો.